જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે Maruti Suzuki કંપનીની Celerio ગાડી જોઈ રહ્યા છો, આ Celerio ગાડી વેચી દેવાની છે. સાવ ઓછી કિંમત છે અને તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ચૌદનું મોડલ, વન ઓનર ગાડી છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી છે. જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, એકવીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને ગાડી લઈ શકો છો. Maruti Suzuki Celerio વેચી દેવાની છે. વીએક્સઆઈ વર્ઝન છે, સાચવેલી ગાડી. તમે વિડીયોમાં સેલેરિયોની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ સુઝુકી Celerio ખરીદવાની ઈચ્છા હોય, મોડલ બે હજાર ચૌદનું મોડલ, વન ઓનર ગાડી છે. આ Celerio ગાડી રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. આરકે કાર્સમાં વલસાડ તમને આ Celerio જોવા મળી રહેશે. ગાડી ઉપર એક ખાસ ઓફર રાખવામાં આવેલી છે, સ્પેશિયલ ઓફર. એકવીસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે આ ગાડી લઈ જઈ શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ચૌદનું મોડલ, વ્હાઇટ કલર છે, કંપની કલર, નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે. આ સેલેરિયોનું કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. વીએક્સઆઈ વર્ઝન, ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળી રહેશે, પેટ્રોલ સીએનજી ગાડી. અત્યાર સુધીમાં આ ગાડી પંચ્યાસી હજાર કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર જેન્યુન જોવા મળી રહેશે અને આ ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે. આ સેલેરિયોના બધા ટાયર નવા છે. જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, છન્નું છ ચોવીસવાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તે ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે ગાડી ખરીદવાની હોય આ Celerio અને તેના ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.